નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જ્યારે કોઈપણ પ્રકારના જાહેર હિતના કલ્યાણ અર્થે દર્શક મિત્રો, જ્યારે કોઈપણ પ્રકારની જમીનનું જ્યારે સંપાદન કરવામાં આવે છે તો સરકારશ્રી દ્વારા સૌથી પહેલાં કયા પગલાં લેવા જોઈએ, તો તેના વિશેની આજે આપણે વિસ્તારથી સમજૂતી મેળવીશું. તો દર્શક મિત્રો, જ્યારે કોઈપણ પ્રકારના જાહેર હેતુ માટે જ્યારે કોઈ પ્રોજેક્ટનું એમને કરવો હોય તો એ પ્રોજેક્ટના અનુસંધાને દર્શક મિત્રો, જે જમીનનો kaydo છે એની કલમ 11 પ્રમાણે સૌથી પહેલાં એમને એક જાહેરાત પ્રસિદ્ધ કરવી પડે. જે જાહેરાત છે જેને આપણે કહી શકીએ કે એક પ્રકારની notice. આ notice જે વિસ્તારની અંદર જે જમીનનું સંપાદન કરવાનું છે, સંપાદન એટલે ટૂંકમાં તમને કહું તો જે પ્રોજેક્ટને જે જમીન ઉપર એમને ઊભો કરવાનો છે એ જમીનનું અત્યારે હાલની અંદર જે કન્ડિશન હોય તેમાંથી એ જે તે છે વ્યક્તિઓ, ધારો કે ત્યાં આગળ દબાણો હોય, ત્યાં આગળ કોઈ વ્યક્તિઓ રહેતા હોય તો એમને ત્યાં આગળ સૌથી પહેલાં હટાવવા પડે અને એમને હટાવ્યા બાદ એ જમીન ખાલી થાય ત્યારે પછી જે પણ સરકારશ્રીનો જે પ્રોજેક્ટ હોય એ પ્રોજેક્ટ તે જગ્યા ઉપર પછી બનાવવામાં આવી શકે. એટલે દર્શક મિત્રો, એ આપણે જે કહી શકીએ એને કહેવાય છે જમીન સંપાદન. તો એ જે જમીનનું સંપાદન છે, એ જે જમીનનું સંપાદન કરવાનું છે એના અનુસંધાને એક પ્રસિદ્ધ કરવી પડે notice, એટલે કે એક જાહેરાત. જાહેરાત ક્યાં ક્યાં એમને લગાડવી પડે? તો જો ગ્રામીણ વિસ્તાર હોય તો ગ્રામ સભા હોય ત્યાં આગળ લગાડી શકાય. જે જગ્યાએ જમીનનો જે પ્રોજેક્ટ ઊભો કરવાનો છે એ જગ્યાએ એક notice લગાડી શકે. ત્યારબાદ દર્શક મિત્રો, જે પ્રાદેશિક ભાષા છે એ પ્રાદેશિક ભાષાની અંદર જ્યાં આગળ કોઈ પણ પ્રકારના સમાચાર પત્ર છપાતા હોય એ જે સમાચાર પત્રની અંદર પણ જે તે જમીનનું સંપાદન કરવાનું છે એ અર્થમાં જે કારણોસર એનું સંપાદન કરવાનું છે એ કારણો સહિત એની અંદર એક જાહેરાત પ્રસિદ્ધ કરવાની રહે છે સમાચાર પત્રમાં. અને એ સમાચાર પત્ર એ પ્રાદેશિક ભાષામાં હોવું જોઈએ. એટલે જે રાજ્ય છે ત્યાં આગળ જે ભાષાની અંદર લોકો જે ભાષા સમજતા હોય એ ભાષાની અંદર એ જે તે સામાયિક પત્ર એટલે કે સમાચાર પત્ર છપાતું હોય ત્યાં આગળ એ જ ભાષાની અંદર એની જાહેરાત આપવાની રહે છે કે આ જે વિસ્તાર છે એ વિસ્તારનું આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટના અનુસંધાને એની અંદર જે બાંધકામ છે એ કરવામાં આવશે. તો એ રીતનું જે જાહેરાત છે એ પેપરની અંદર આપવામાં આવે જેથી કરીને લોકોને એ વાતની ખબર પડે. ત્યારબાદ દર્શક મિત્રો, ગેઝેટની અંદર પણ એક notice આપવાની રહે છે અને જે તે વ્યક્તિ જો ત્યાં આગળ રહેતા હોય અને તેમને એ જમીનમાંથી ખસેડવામાં આવે તો સૌથી પહેલાં એમનું પુનઃવસન, એટલે જે વ્યક્તિ અત્યારે જ્યાં રહે છે ત્યાં આગળ જે પણ સરકારશ્રીએ નવો પ્રોજેક્ટ બનાવવાનો હોય તો એ પ્રોજેક્ટ બનાવતા પહેલાં, એ જમીનનું સંપાદન કરતા પહેલાં ત્યાં આગળ રહેતા જે લોકો છે એ લોકોને બીજા સ્થળે વ્યવસ્થિત જ્યાં આગળ એ લોકો રહી શકે તેવી જમીન એમને ત્યાં આગળ આપવું પડે, રહેઠાણ આપવું પડે. એટલે એ વાત થઈ કે જે વ્યક્તિઓને ખસેડવાના છે એમનું પુનઃ વસન કરવાની પણ એની અંદર જે તે નોટિસની અંદર જાણકારી આપવાની રહે છે. એટલે આ રીતના જે વ્યક્તિઓને લાગુ પડે છે તેમને આવી દર્શક મિત્રો એક જે જાહેરાત છે, જાહેરાત તો તેમને પેપરની અંદર, ગેઝેટની અંદર, જે તે કોર્પોરેશન હોય તો કોર્પોરેશનની ઓફિસ, જો ગ્રામીણ વિસ્તાર હોય તો ત્યાં આગળ ગ્રામ સભાની ઓફિસ, આ બધી જગ્યાએ આ જે જાહેરનામું છે પ્રસિદ્ધ કરવા માટે એમને એ જે તે જગ્યાએ ત્યાં આગળ એમને લગાડવું પડે છે. ત્યારબાદ દર્શક મિત્રો, જે પણ વ્યક્તિઓ જે જગ્યાએ રહી રહ્યા છે કે જેમને ત્યાંથી ખસેડવાના છે તેમને પણ એક પ્રકારનું આ જે જાહેરનામું છે એની એક notice મોકલવામાં આવવું જોઈએ, જેથી કરીને જે વ્યક્તિઓ છે એમને પણ ખબર પડે કે અમારે અહીં આ જગ્યાએથી હવે ખસવાનું છે, જેથી કરીને સરકારશ્રી જે પણ હેતુ માટે જે નવો પ્રોજેક્ટ બનાવવાના છે એ આ જગ્યા પર બનાવવામાં આવશે એવું એમને પણ જાણકારી મળે. દર્શક મિત્રો, જે પણ notice છે, notice જે પ્રોજેક્ટને ઊભો કરવાનો છે એના 60 દિવસ પહેલાં જે તે રહેનાર વ્યક્તિઓ છે કે જેમનું પુનઃ ત્યાં આગળ ફરીથી એમને ત્યાં આગળ બીજે ખસેડવાના છે, તો એવા લોકોને 60 દિવસની અંદર દર્શક મિત્રો આ જે notice છે એ મળવી જોઈએ. ત્યારબાદ દર્શક મિત્રો, જે જમીન છે એ જમીનની ઉપર જો એ લોકો રહી રહ્યા છે, એમનું ઘર છે અથવા તો એમનું કોઈ પણ પ્રકારની ખેતી છે કે જેની અંદર ઊભો પાક છે, તો આવા સંજોગો હોય તો ઓછામાં ઓછા 7 દિવસ પહેલાં notice એમને મળવી જોઈએ કે જેથી કરીને એમને ખ્યાલ આવે કે અહીંયાથી અમારે ખસવાનું છે. તો 7 દિવસ પહેલાં એ ઓછામાં ઓછો, અને કેવા સંજોગોમાં કે જે જગ્યાએ લોકો રહી રહ્યા છે એ ઘરને તોડવાનું આવે તો તેવા સંજોગો દરમિયાન, અને જો માત્ર ખાલી જમીન હોય તો તેવા સંજોગો દરમિયાન 60 દિવસ પહેલાં એમને notice મળેલી હોવી જોઈએ. અને એ જે 60 દિવસ છે, જો કોઈ ખેતીની જમીન હોય દર્શક મિત્રો, તો જે 60 દિવસ પહેલાં જે notice પાઠવવામાં આવે છે એ નોટિસના આધારે જે તે જમીન માલિક છે એમને દર્શાવવામાં આવે છે કે તમારી આટલા ભાગની જે જમીન છે એની અંદર આ પ્રોજેક્ટ ઊભો કરવાનો છે, તો એની અંદરની જે પણ તપાસણી છે એ અમારા સર્વે ઓફિસર દ્વારા આવશે અને એની જે તે તપાસણી છે એ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, જ્યારે આ જે જાહેરનામું છે પ્રસિદ્ધ થાય અને જાહેરનામું પ્રસિદ્ધ થાય એના 60 દિવસની અંદર જો જે તે સર્વે ઓફિસર છે કે જેમના અધિકારો છે એ કલમ 12ની અંદર દર્શાવવામાં આવેલા છે. તો દર્શક મિત્રો, કલમ 12 પ્રમાણે જે પણ સર્વે ઓફિસર છે એ સરકારશ્રીના એમના જે છે એમના દ્વારા મોકલવામાં આવે છે. તો જે પણ જમીન છે, જમીનની અંદર તેમનું લેવલ માપવું, એની અંદર ખાડો ખોદીને એની જે ઊંડાઈ છે, પાણીનો સ્ત્રોતની જરૂર હોય એવો કોઈ પ્રોજેક્ટ હોય તો પાણીનો સ્ત્રોત માપવાનું, અથવા તો એના જે તે એની જે દિશા છે એ દિશા ચિહ્નો કરવાનું, એ બધા જ અધિકાર કલમ 12 પ્રમાણે સર્વે ઓફિસરના રહે છે. તો જે 60 દિવસની notice આપવામાં આવે છે, એ 60 દિવસની notice બાદ જ્યારે અથવા તો 60 દિવસનો જે સમયગાળો છે તે અંતર્ગત જ્યારે પણ સર્વે ઓફિસર જે તે જમીનનું સર્વેક્ષણ કરવા આવે છે ત્યારે દર્શક મિત્રો, જો જમીન માલિક હાજર હોય તો એમની હાજરીમાં તો કરી શકે છે, પરંતુ જો કોઈ કારણસર જમીન માલિક હાજર ન હોય તો તેવા સંજોગો દરમિયાન પણ જે સર્વે ઓફિસર છે તે આવી જમીનનું જે તે સર્વેક્ષણ છે એ જમીન માલિકની ગેરહાજરીમાં પણ કરી શકે છે. તો દર્શક મિત્રો, આ રીતે જ્યારે કોઈપણ પ્રકારની જે જમીન છે એનું જો જાહેર હિત માટે કોઈપણ પ્રકારનો પ્રોજેક્ટ બનાવવામાં આવે ત્યારે દર્શક મિત્રો, આ રીતના જે કલમ 11 પ્રમાણે સૌથી પહેલું જાહેરનામું પ્રસિદ્ધ કરીને અને 60 દિવસના સમયગાળા દરમિયાન જે તે સર્વે ઓફિસર દ્વારા એ જમીનનું નિરીક્ષણ કરીને 12 મહિના એટલે કે એક વર્ષની અંદર અંદર એ દરેક જે પણ રિપોર્ટ છે એને પ્રસિદ્ધ કરવાનો રહે છે. જો દર્શક મિત્રો, જે જાહેરનામું છે એ જાહેરનામાના 60 દિવસની અંદર જે તે સર્વે ઓફિસર ન આવે અથવા તો એક વર્ષ થઈ જાય પણ એ જે કદાચ સર્વેક્ષણ થયું છે અને એ સર્વેક્ષણ થયાનો જે પણ રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટ જો 12 મહિનાની અંદર એટલે કે એક વર્ષની અંદર જો એનું ફરીથી જાહેરનામું કરવામાં ના આવે, એટલે કે જે સર્વેક્ષણ થયું છે એનો જે તે રિપોર્ટ છે એને પણ પ્રસિદ્ધ કરવામાં ન આવે, તો જો એવા સંજોગો હોય કે જે સર્વેક્ષણ થયું છે એનો રિપોર્ટ એ 12 મહિનાની અંદર બહાર પાડી શકાય તેમ ન હોય એવા સંજોગો હોય તો જે પણ સરકાર હોય એ સરકાર એમને બીજા એક વર્ષનો સમયગાળો આપી શકે છે વધારાનો, જે તે સર્વેક્ષણ છે એનો જે તે પ્રસિદ્ધિનો. પરંતુ દર્શક મિત્રો, જો જાણે જોઈને જે તે એવા કોઈ સંજોગો જ ના હોય અને જે તે સર્વેક્ષણનો જે રિપોર્ટ છે એને 12 મહિનાની અંદર જો બહાર પાડવામાં ન આવે એટલે કે પ્રસિદ્ધ કરવામાં ન આવે તો દર્શક મિત્રો, જે પણ પ્રક્રિયા છે ફરીથી નવેસરથી કરવાની રહે છે. એટલે જો કોઈપણ પ્રકારની સરકારી જમીન અથવા તો કોઈપણ પ્રકારની જે માલિકીની જમીન છે એવી જમીનનું સંપાદન થાય અને ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો વસવાટ હોય તો એને દૂર કરવાથી લઈને જે પણ પ્રક્રિયા કરવાની છે એ બધી જ પ્રક્રિયાને દર્શક મિત્રો, એ જે જાહેરનામું છે એની અંદર પ્રસિદ્ધ કરવાનું રહેશે. સૌથી પહેલું જાહેરનામું જે જમીન છે એનું સંપાદન હેતુ કરવાનું રહે છે. ત્યારબાદ સર્વેક્ષણ દ્વારા એ બધી જમીનનું જે તે સર્વેક્ષણ થાય ત્યારબાદ બીજું ફાઇનલ જાહેરનામું પસાર કરવાનું રહે છે કે આ જમીનનું સર્વેક્ષણ થઈ ગયું છે અને હવેથી આ જે પ્રોજેક્ટ છે એની અંદર ઊભો કરવામાં આવી શકે છે.
પરંતુ દર્શક મિત્રો, જો કોઈ વ્યક્તિને આ જે પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટને લઈને કોઈ પણ પ્રકારની તકરાર હોય, એ પછી માલિકીની જમીન હોય તો કોઈ પણ માલિક હોઈ શકે અથવા ત્યાં આગળ વસવાટ કરતા લોકો હોય તો એ પણ હોઈ શકે, તો એમને જો કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો દર્શક મિત્રો, જે જાહેરનામું પ્રસિદ્ધ થયું, એનું સર્વેક્ષણ થયું ને સર્વેક્ષણ થયા બાદ જે તે જાહેરનામું છે એના જાહેરનામાના 60 દિવસની અંદર દર્શક મિત્રો, એ કલેક્ટર સાહેબને નિવેદન કરી શકે છે. હવે એ નિવેદન એ કયા પ્રકારની તમે યોજના અહીંયા આગળ સ્થાપિત કરવાના છો, પ્રોજેક્ટ કયો છે, એનો શું ઉદ્દેશ્ય છે, એ રીતના કોઈપણ પ્રકારની જો એની અંદર તમને શક હોય તો તમે કલેક્ટર સાહેબશ્રીને એની જે તે અરજી કરીને અને તમારો જવાબ મેળવી શકો છો. અને દર્શક મિત્રો, એની અંદર જે સરકારશ્રી દ્વારા જે જવાબ આપવામાં આવશે એ આખરી નિર્ણય રહેશે. ત્યારબાદ જે ફાઇનલ પ્રસિદ્ધિ હોય છે એ સર્વેક્ષણને લઈને અને જે પ્રોજેક્ટ છે એને લઈને અને એ ફાઇનલી પછી જાહેરનામું થયા બાદ ત્યાં આગળ જે તે પ્રોજેક્ટની કામગીરી શરૂ થઈ શકે છે. પરંતુ દર્શક મિત્રો, જે વ્યક્તિએ વાંધો ઉઠાવ્યો હોય એ જે તે જમીન છે, જમીનના સંપાદનને લઈને તો કલેક્ટર સાહેબશ્રીએ તેનું જે તે નિરીક્ષણ કરીને એનો અહેવાલ તૈયાર કરીને એની પણ પ્રસિદ્ધિ આપવાની રહે છે કે આ વ્યક્તિ દ્વારા આ જે જમીન છે એનો જે તે એમને કોઈ પણ પ્રકારની તકરાર એમને ઊભી થઈ હતી તો એમને લઈને આ જે છે એ સંદર્ભે એ જમીનની અંદર આ જે હેતુ છે એ સાર્થક થાય છે, જેથી કરીને પ્રોજેક્ટને કન્ટિન્યુ આગળ રાખવામાં આવી શકે છે. એટલે કલેક્ટર સાહેબશ્રી દ્વારા એ જે તે વ્યક્તિઓ છે, વ્યક્તિઓનો જે તે એમનો તે તકરારી જે એમને અંદર આવી હોય કે ભાઈ, અમારે આ રીતના જે જમીન છે, જમીન અમારે નથી આપવી, પરંતુ જ્યારે દર્શક મિત્રો, જનહિતની વાત આવે છે તેવા સંજોગો દરમિયાન એ જ્યારે લોકો છે એમને પુનર્વસનની જે તે સગવડતા છે એ પ્રાપ્ત થાય તો એ જે જમીન છે એનું જે તે પ્રોજેક્ટની અંદર પછી બનાવી શકાય છે. એટલે આ રીતનો સરકારશ્રી દ્વારા જે પણ જમીનનું સંપાદન કરવામાં આવે છે ત્યારે સૌથી પહેલાં આ પગલાં લેવાના રહે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.